હલો ફ્રેન્ડ્સ, હું મુંબઈથી Pushpa Kishore Gala, લાકડિયા ખાર. આ વખતે સર્જનાર મેગેઝિનનો ટોપિક છે સેવા અને મારું આર્ટિકલ છે સાચી સેવા. સાચી સેવા તો શ્રવણકુમારની જ વખણાય. સેવા, સાતા, આરામ આપવું, આ બધા સેવાના સમાનાર્થી છે. અને સેવા ઘણા પ્રકારની હોય. કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, તો કોઈ ધનથી કરે, કોઈ ફરજથી કરે, તો કોઈ સમયનો સદુપયોગ કરવા કરે, કોઈ કરુણા કે દયાભાવથી કરે, તો કોઈ ધર્મકાજ કરે વગેરે ઘણી રીતે સેવા થઈ શકે છે. સેવા મનુષ્ય અને અબોલ જીવોની કરવા ઘણી સંસ્થાઓ પણ કાર્યરત છે, પરંતુ સાચી સેવા એ જ સાચું કાર્ય કહેવાય. સેવા કરે તેને મેવા મળે. આમ તો બધું સિક્કાની બે બાજુ છે. સેવા કરે એને મેવા પણ મળે અને સેવા કરે એને જૂતા પણ મળે. આ બધું સામેવાળી વ્યક્તિ પર નિર્ભર રહેલું છે. આમ તો આપણે કહીએ કે માવિત્રોનું ઋણ ચૂકવવું હોય તો આપણી ચામડીના જૂતા બનાવીને પહેરાવીએ તો પણ ન ઉતરે, પરંતુ એ તો શક્ય નથી. તો પછી માવિત્રોનું ઋણ ઉતારવું કેવી રીતે? તો એમની સેવા ચાકરી કરીને પણ ઘણી જગ્યાએ સેવા કરતાં વધારે સોદા થતા હોય છે. માવિત્રો પાસે મિલકત દેખાય તો કામવાળા રાખીને પણ સેવા કરે અને ન મિલકત હોય તો વારા પણ થાય અને વૃદ્ધાશ્રમમાં પણ મોકલી દે. આ પણ સત્ય છે. એક નાનકડું દ્રષ્ટાંત. એક દંપતીને બે દીકરા હતા, પરંતુ તે દંપતી ગરીબ હોવાથી બંને દીકરામાં તકરાર થઈ કે માતા પિતાને કોણ રાખશે? ત્યારે નાની વહુએ કીધું કે હું રાખીશ, અને નાની વહુ સાચી સેવા કરવા લાગી. એમની પાસે પૈસા ન હતા, તેથી નોકર ચાકર ન હોવાથી બધું જાતે કરાવતી, નવડાવવું, ખવડાવવું, સુવડાવવું વગેરે. અને એ જ્યાં નવડાવતી અને એનું પાણી રેડાઈને જતું ત્યાં બે ચાર શાકભાજી અને ફ્રૂટના ઝાડ વાવી દીધા. અને એ નવડાવે ત્યારે બંને વડીલ દિલથી આશીર્વાદ આપે કે તમે સુખી થજો. બન્યું એવું કે જે ઝાડમાં ફળ અને શાકભાજી આવ્યા એમાં સોના મોરો ઉગી નીકળી અને આ લોકોની ગરીબાઈ જતી રહી. આ વાત જ્યારે જેઠાણીએ સાંભળી ત્યારે એ જબરજસ્તી વડીલોને એને ઘરે લઈ આવી અને જ્યાં નવડાવતી ત્યાં પાણી જતું હતું એમાં બે ચાર રોપા રોપી દીધા અને ફળ પાકવાની રાહ જોતી રહી. આ મોટી વહુ ધનની લાલચમાં સેવા કરતી હતી, જે વડીલોનું હૈયું ઠારતી ન હતી પણ બાળતી હતી અને વડીલો નિશાસા રાખતા કે કરશે તેવું ભરશે.
આ બાજુ ઝાડમાં ફળ આવ્યા એટલે એ તો ખુશ થઈ ગઈ અને જેવા ફળ અને શાકભાજી આવ્યા તો આ શું, એમાંથી જીવજંતુ નીકળ્યા અને એ રોષે ભરાઈ વડીલોને કાઢી મૂક્યા. સારાંશ, સાચી સેવા હોય તો મેવા મળે, નહીં તો ઝેર મળે. ઘણા ઘરમાં વડીલો માટે બ્યુરોમાંથી સર્વન્ટ રાખે અને બાળકો માટે આયા રાખે અને પોતે વૃદ્ધાશ્રમ અને બાલાશ્રમમાં સેવા આપી હોદ્દા ઉપર હોય તો એ સેવા ગણાય? પેલી સેવા ઘરથી ચાલુ થાય, પછી સમાજ, ગામ કે ધર્મની સેવા કરાય તો જ બરાબર કહેવાય. પ્રાર્થના કરનાર કરતાં સેવા કરનારના હાથ વધુ પવિત્ર હોય છે. આપણે બધાએ લગભગ જોયું જ હશે, કોન બનેગા કરોડપતિમાં સ્પેશિયલ એપિસોડ શુક્રવારે રિલીઝ થતું અને એમાં કેવા કેવા સેવાધારી અને ભેખધારી આવતા અને જ્યારે એ વિડીયો દ્વારા બતાવતા અથવા વાતો કરતા ત્યારે આપણને એમના પ્રત્યે માન ઉપજી આવે અને નમન કરવાનું મન થઈ જાય કે કેવા કેવા કષ્ટો વેઠીને સેવા કરે છે અને જરા પણ પ્રસિદ્ધિ વગર. અને હમણાં મીડિયા યુગમાં નાની નાની સેવાઓના મોટા મોટા વિડીયો પોસ્ટ થતા હોય છે. સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. આ પંક્તિથી ક્યારેક ઊંધું પણ હોઈ શકે. ઘણા માવિત્રો સંતાનોની સેવા કરતા હોય છે, જેમ કે કોઈ દિવ્યાંગ હોય, કોઈ અપંગ હોય અથવા કોઈ હાલસો થઈ ગયો હોય અને પથારીવશ થઈ જાય તો અહીં કર્મ પણ કામ કરી જાય છે કે પૂર્વભવનું ઋણ બાકી હોય જે આપણે માવિત્ર બનીને ચૂકવવું પડતું હોય છે. અને ઘણા એવા માવિત્રો જોયા છે જે હસી હસીને સેવા કરે છે અને એ સંતાન જતું રહે ત્યારે પારાવાર વેદના અનુભવે છે, કારણ કે નોર્મલ સંતાન કરતાં એમના પ્રત્યે નજદીકી વધારે હોય છે. એક વડીલના મુખેથી સાંભળ્યું હતું કે ડાયા તો બધા છોડીને અલગ થઈ ગયા, આ ગાંડો જ મારી સાથે રહ્યો છે અને એની ફરજ પૂરી કરી છે એટલે હું બીજા કરતાં આની સાથે ખુશ છું. અજવાળું ફેલાવી જાણે સુંદર મજાનું ફાનસ, બીજા માટે જીવી જાણે એનું જ નામ માણસ. આ પંક્તિ સાચી સેવા કરવાવાળા માટે બની છે. એવા ઘણા લોકો છે જે નામી અને અનામી, પરંતુ એક નામ મધર ટેરેસાનું પણ છે અને આજે પણ એમના દરેક આશ્રમોમાં ખૂબ જ સારી અને સાચી સેવાઓ થઈ રહી છે અને એટલા જ દાનવીરો એમની સંસ્થાઓને દાન આપે છે. અને એ લોકો એટલે કે એમના અનુયાયીઓ, સાધ્વીજીઓ નથી પ્રચાર કરતા કે નથી પ્રવચન આપતા, શાંત ચિત્તે અને હસતા મુખે સેવાઓ આપી રહ્યા છે જે આપણે નજરે જોઈએ છીએ. અને એ પણ નાત જાતના ભેદભાવ વગર બાળકો અને વૃદ્ધોની સેવા કરે છે અને એમના માટે સતત પ્રાર્થનાઓ કરે છે.
આમ તો હોનારતો સર્જાય છે અને લોકોને મદદની જરૂર પડે છે ત્યારે ઘણા લોકો એમાં જોડાઈ સેવાઓ આપે છે. કોઈ ખાવાનું, કોઈ પૈસા, તો કોઈ દવાખાનામાં લઈ જાય, તો કોઈ રહેવા સ્થળ, જે જરૂરત હોય એ કરે જ છે અને હોનારતોમાંથી બહાર નીકાળે છે. એવી જ રીતે જૈન સંતો પગપાળા વિહાર કરે છે તો આખું વિહાર ગ્રુપની ચેન છે જે વહેલી સવારે સાથે નીકળી સામેના સ્થળે પહોંચાડે છે. આપણી પોલીસ, આર્મી વગેરે રક્ષણ કરે છે, એ પણ એક સેવા જ છે. આજે પણ ઘણી જગ્યાએ રામ રોટલો અને ખીચડી ઘર ચાલુ છે અને એનો ઉદ્દેશ એ જ છે કે કોઈ ભૂખ્યું ન રહે અને ઠેર ઠેર પાણીના પરબ બંધાવે છે, એ પણ સેવા જ છે. અંતમાં સેવા વગરનું જીવન નકામું છે. સેવામાં સ્વાર્થ નહીં પણ સમર્પણ હોવું જોઈએ. અસ્તુ.